હમ એવી ધાર લાંબી છે ને સોઈ જેવી દાઢી કરે એવી ધાર લાવું. એક કી ફાસ કે આખી ભારી એક કી ફેરા. અને હોય તો કંટાળી જાવ અને તો હેધરા ફાડી ફાડીને હેધરા કપાવીને કોઈ ફાસરો ઘટાવીને આ ઉપડી જાવું છે. હાલત હોયથી તરત જ નીકળી જાઉં. હા, એવી હલાવું એવી હલાવું સોઈ જેવી કરું. અહીંયા તો હલાવા ના મળે પાછું, આવા પથરાય ના હોય અહીંયા કાચુકમાં તો. મારી ઓળખી આ તો ગજવેલ છે સોખી, કેવી સોખ ગજવેલ. આ તો કદી નહીં વળે કે નહીં ઘાહે.
કોણમાં જાય એવું નહીં. ચમ હળાવા બેઠા એકલા એકલા ફૈડ ફૈડ.
શું કરો શું આયા?
ફળિયાલો આટલું કોણી છે, ફળિયાલો.
હા, ફાડવા નથી તૈયાર કર્યું આરી યથરા.
શું યાદ શું કર્યું તૈયાર
હું તો દુસું હોય
જોઈ?
કાચુકમાં મેળે
એટલે મેળે શું લેવા?
એટલે લેવાનું એ છે. મારે તો મેળામાં જુશું. મારે તો શેદરી બે ટ્રકો રાશી મેં.
તે શું કામ મગાઈ શેલરી? તો હોય ઢોરાનું કોણ કરશે?
શેદરીમાં આવક છે અડધો અડધ.
તો શેલરી તો મીએ મગાવરાવી છે.
હાથ ખોટા દોઢો રૂપિયા.
તો તું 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 શેલરી લાવી તો મુએ એમ તો એક ગાડી મુંબઈથી મગાવી.
હા હા, હાથ ખોટા દોઢો રૂપિયા નરવી કમાણી.
તો તો તું તો આ બધું લઈને તો કેટલા દાડી આવી?
વળ થઈ રહે એટલે આવ્યું, વેચાઈ રહે એટલે કમાઈ.
તો તો શેલરી તો મારે એમ તો મગાવી મુંબઈથી ડાયરેક્ટ એક ગાડી મુએ તારા તો કોઈ તારા હોમે ને હોમે હું દુકાન કર્યું મુએ.
જોઈથી મુંબઈમાં ના મળે, મહારાષ્ટ્રમાં જવું પડે. કઈ નહીં
તો કોઈ ઢોર સો મરતા, મારે દુકાન કરવી છે. તારે એકલા કમાઈ જવું છે?
એ ભાઈ, એક દાડો તો બાર મહિના હમું આપવા દ્યો.
નથી હવે એવું મારે તો એમ તો મુએ ફોન કરીને મગાવું શેલરી.
તમે તમે તાર મગાવો
તારા હોમે હોમે દુકાન ગોઠવવી છે. ચીગાની વ્યવહાર સારું તાણ એડો પટી ગયો છે તાણી
તો હવ હવ ના કિસ્મત કના વેસાય. કોણ કે મેળો તો હવે ભરાવાનો જ છે. એટલાની પબ્લિક હોય, રાતની બધી આવે છે.
એમ
રાતની વેસાય શેલરી.
બધું કાજુ પટ્યા ચીડ શેલરી ચાલુ હોય
કાચોક પડ્યા છે, રાત દાડો ધૂમ મસે છે અઠવાડિયું.
તો કોઈને અમે એક ખટારો મગાયો પોરો મહારાષ્ટ્રથી. અમે તાર હોમે હોમે દુકાન કર્યું, તાની કોઈ લેવા જ નહીં દઉં.
કની
તું હાઈટ કે તું ભાઈરીના દોઢો કે તો હું હો કે તો તારી
તમારા હોમે હું ચાળી વેચ્યો, નુકસાનમાં આવ્યો પણ વેચી માર્યો.
તો કોઈ ના મુએ તાર તરત જ મગાવું શેલરી.
કોણ?
મુએ તરત આવજો તાના.
મારે તો અહીંયા આયેલી પડી છે શેલરી.
સારું તો આવજો એ સિત્તેરમાં આવો ભેળા થો હોમા વાર.
એ આવજો રા
ચી ભાગમાં કરી તમે?
પેલા વાળા
આ પેલા માધુ પાવડિયાથી ઓમ
એનાથી હોમે પેલી મોટી સગડોલ છે ને, એના હોમે ને હોમે.
ઓવે અને અંધારે અંધાર્યા એનથી સેજ ઓમ રહ્યું ને
અંધારી આ મકા, મારી સેલરી આ મકા.
તો તું અહીંયા કરી અહીંયા માગ મારે પડ્યો છે.
પડ્યો માં રાશીને આયા છો?
સેજ કીધા સિત્તેર તો હું હમણાં તારી મોર દુકાન ગોઠવા ઉપર ફોન કરી.
મરે મરે તમે તો કોક કરો ગોઠી અને ભજીયાનું.
ભજીયાનું નથી કરવું, શેલરી વેચવી મારે.
એટલે એના કરતા હું એક કહું, તમે ઘેઘુડાની લારી કરશો?
એટલે જેગોડા કે જેગોડા એ નથી, મારે શેલરી જ વેચવી, પણ તારા હોમે અને તારા કરતા ગરાક મારે ઘણા.
હા, ઈ ઈ
તમે દોઢો ગયા ને તો હું નેવુંમાં વેચ્યું.
હું કોઈ કરવું છે બસ. ઓય
તારી હડપ કરવી મારે ગતું એ તારી વેચવા નહીં દેવી શેલરી.
સારું કદી વધારે વેસાય વાર કી.
સારું તાર સારું તો આવજો રાવ સિત્તેરમાં.
આ હેડ્યા
અમે તરત જ હોન્ડા લઈને પૈસા નાઈન તરત જાય એટલી વાર.
તમારું હોન્ડા તો હોટ નહીં આવે, હું તો ગાડી લઈને જવાનો છું.
સારું જો અમે અમારે તો અહીંયા ગોઠવાઈ ગયા હોડા ને બીજા બધું મને ખબર હતી તું કરવાનો.
ના મારે અહીંયા હકાવાલા કેટલા છે આજુબાજુમાં, એક ભારી નહીં ઊભી રે.
અરે માયો શું કાંઈ આ માયો
શું છોડી મેલજો
છોડી મેલજો છે હેજા પર કઈ દો તમારી વહુની,
કહેજો કેવું હોય તો.
કઈ દો તમારી વહુની. સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા
લઈ દો લઈ દો, કોલ્હાપુરની આ કોલ્હાપુરની ગળી મત નરવી ખોડ આઈ.
સો રૂપિયા. અલ્યા નહીં,
ચામાં નાખશો તો ચા બળી જાય.
અલ્યા તારે પાતળી છે.
અલ્યા આ તો ચામાં એક ડણકો નાખશી તો ચા ગળી જાય. લઈ દો લઈ દો, કોલ્હાપુરની છત્રી આઈ.
લઈ દો લઈ દો લઈ દો છોકરો લઈ દો હેડો.
ખાલી સો રૂપિયા, ખાલી સો રૂપિયા. હોમો હોમો ઓય બસો એ ઈરાઈ છત્રી દાહી હારી.
બસો બસો. એટલે એમ નહીં
હોમો હોમો. આ તો કોલ્હાપુરથી લાવી છે. નરવો ગોળ, નરવો ગોળ.
એક ભારી કાપા હો વાળી.
હા આ જો તણ આ પારી.
કેટલા?
હા ઓ
સો રૂપિયા. સો નહીં, સાઠ રૂપિયા માં આલું.
લો આ ચલો.
સો રૂપિયા સાઠ માં આલું, સાઠ.
ઓય કેટલા પૈસા કાપવાના આમાંથી?
એટલે પાણી
ઓ ભઈલા
કાકા શું ભાવ છે?
ચાલીસ રૂપિયા, ચાલીસ.
ચાલીસ રૂપિયા.
નરવી ખોડ, નરવી ખોડ.
કાકા શું ભાવ છે?
લઈ જાઓ, એ લઈ જાઓ.
કાકા શું ભાવ છે?
તું ભાવ જેમ બગાડે લે આખા આખી કાચોક નો
અલ્યા તું આખું માલક બગાડ્યો છે, હું ભાવના બગાડું?
નકર ખુશી કરજો ખરો.
તું બધા બગાડો ભાઈ, અમે ભાવના બગાડો તાળી.
તારે લઈને જતો રહે ઉપલા પગમાં.
એ હોની ભારી
આલવાની કને? બે માંથી આલવાની છે કને?
લે
આ બે ને આલવાની છે.
શું ભાવ છે?
કાકા શું ભાવ છે આ ભારીનો?
મી હો પૂછ્યું હો
આ ભારી નો ભાવ છે દોઢો રૂપિયા.
દોઢો? આ તો ખૂબ મોંઘું પડે.
ઓય અલ્યા આખો ગોળનો રવો થઈ રહ્યો, ઘેર લઈ જાઓ.
પણ રવો નહીં જોતો મારે આખો.
અલ્યા ભે વિયાય સારવા થાય.
અલ્યા હો હો
હો કાકા, હો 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 હો.
હો હો.
એક દન ના હો, બે દન ના હો.
ઓય નેવું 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 નેવું
હા, નેવું માં,
નેવું
નેવું માં નેવું માં હારી હારી નેવું.
નેવું માં હારી છે.
નેવું નેવું
એસી એસી
એટલે એસી માં જબર છે આમ તો.
અલ્યા તું તો નુકસાનમાં આવો, પણ મને શું કેમ આવો નુકસાનમાં જોડે રહીને?
એસી છોકરા એસી લઈ ગયો તમે તારું.
સિત્તેર સિત્તેર
ઉઠાવો ઉઠાવો.
સિત્તેર સિત્તેર માં પકડો, લઈ રહો.
સિત્તેર સિત્તેર માં હા સિત્તેર.
હાલ રે.
લાજરી બે ભારીઓ બે આલરી.
લઈ જાઓ તમે સિત્તેર.
અલ્યા તું સરો મેલ્યો તો પછા મળી છેલ્લા.
હાઈટ.
શું છે શું છે?
તું શેઠો મત વાત તું એ નુકસાનમાં આવી, હું આવ્યો અને આ તો જતા રહી કે. અને વાત કું તો કશું નહીં, તો બે હોટ આળું કોઈને હાલવી નહીં કે લઈ વેચ લ્યો કે કોઈ નહીં હોય એટલે હો બસ બે વીનું કર હોય.
મારે ધંધો એના ટાળો કોઈ છે નહીં. હા હો ચાય થાય ઓનો, હા બધુંય થાય. હા અને અને વાત કું, ઘરવાળા હમું નહીં બોલે મદરે આવશે. લઈ દો હોમ હોમ હો હો
હા તારે એમ કહું છું
કાકા પસા.
પસા
પસાની હોય એટલે હો ભાઈ, લેવી હોય તો લ્યો ન કે કોઈ નહીં.
કાકા તમારે
હો
હાઈટ.
શું હો?
હો હોમ
લેવી હોય તો લ્યો ન કે કોઈ નહીં. સો રૂપિયા કે ભાઈ,
આ તો હાઈન માનલો તો હો.
હે?
સો રૂપિયા એટલે સો રૂપિયા. લેવી હોય તો લ્યો ને.
કેમ પણ પેલા ભાવ ઓછો કર્યો, નવી વધાર.
હવે ઘરે જવાનો ટાઈમ થયો છે એટલે તમારે મદરે આવે કાઢો હોઠો
હવે ના મેળ પડે. હવે તમે ક્યાં
કોઈ નહીં, અમે તો આગળથી લેવા.
અમારે શું અમારે ઘરે છોકરા છે.
હે?
તો આ.
ઓય.
કશો વાંધો નહીં, હેડો લે, મેળ.
લ્યો તમારે.